ખાતે કાર્યાલયનું થયું છે લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનું આ ચૂંટણી કાર્યાલય શરૂ થયું છે જેનું ઉદઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરાના હસ્તે કરવામાં આવ્યું હતું આ તકે અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે પોરબંદર લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને દેશના આરોગ્ય પ્રધાન આદરણીય ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબના ધોરાજી શહેર અને તાલુકાના મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે અમારી સાથે ઉપસ્થિત હતા ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સમગ્ર સંગઠન અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ ટીમ સાથે ખૂબ સુંદર વાતાવરણની અંદર ધોરાજીના આંગણે આ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે અને સૌ ધોરાજીવાસીઓએ અમને કોલ આપ્યો છે કે પોરબંદર લોકસભાની ચૂંટણીમાં જે લીડ આવશે એમાં સૌથી વધારે લીડ ધોરાજી શહેર અને તાલુકાની હશે ચૂંટણી એ મુદ્દા આધારે લડાતી હોય છે ભારતીય જનતા પાર્ટી એ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લડાઈ લડે છે હું ચોક્કસપણે કોંગ્રેસના મિત્રોને પણ કહીશ કે આવો અમને દેખાડો કે તમારો વડાપ્રધાનનો ઉમેદવાર કોણ છે આ ચૂંટણી એ વડાપ્રધાન કોને બનાવવાનું નક્કી કરવાની ચૂંટણી છે વાત છે ઉમેદવાર ની તો આદરણી મનસુખભાઈ માંડવિયા વર્ષોથી થી ગુજરાત ની રાજનીતિમાં કામ કરે છે મહામંત્રી તરીકે એક એક તાલુકામાં એક એક ગામ સુધી એમણે પ્રવાસો પણ કર્યા છે અમારા રાષ્ટ્રીય નેતૃત્વ એ ભારત સરકારના જવાબદાર એક થી પાંચ મંત્રીઓમાંના આરોગ્ય મંત્રી પણ છે જયારે રાષ્ટ્રીય નેતા ચૂંટણી લડતા ત્યારે સમગ્ર પોરબંદર મત વિસ્તારના લોકોમાં એક ઉત્સાહ છે

એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓના પરિવાર છે બધા જ સમાજ અમારી સાથે છે અને નાના મોટા પ્રયત્નો પણ ચાલી રહ્યા છે ભવિષ્યમાં પણ બધા ભેગા મળીને નરેન્દ્રભાઈ મોદીને અને દેશહિત માટે રાષ્ટ્રભાવનાને મજબૂત કરવા માટે સો ટકા અમને સમર્થન કરશે